ભરૂચ લોકસભા બેઠક માટે આવતીકાલે મતદાન થનાર છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે 2500 કરતા વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરાશે. તો જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે પોલીસે વિવાદિત અને નાસતા ફરતા આરોપીઓને જબ્બે કર્યા હતા. તો 2500 કરતા વધુ પ્રોહિબિશન સહિતના કેસો પણ કરવામાં આવ્યા છે. આવતીકાલે એટલે કે 7 મેના રોજ મતદાન યોજાનાર છે. Bharuch એક સંવેદનશીલ વિસ્તાર છે, જેમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં 13 ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. જેમાં પણ ત્રણ મુખ્ય પાર્ટીના ઉમેદવારોની વાત કરવામાં આવે તો ભાજપ તરફથી મનસુખ વસાવા, આમ આદમી પાર્ટી તરફથી એટલે કે ઇન્ડિયા ગઠબંધન તરફથી ચૈતર વસાવા અને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના દિલીપ વસાવા વચ્ચે ખરાખરીનો જંગ જામશે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Bharuch પોલીસના 2800 કરતા વધુ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ખડે પગે આવતીકાલે મતદાન પ્રક્રિયા દરમિયાન હાજર રહેશે. Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ઘણા દિવસો અગાઉથી કવાયત શરૂ કરી હોવાનું આજરોજ માહિતી આપતા જણાવ્યું હતું. પોલીસે 50 કરતા વધુ લોકો સામે પાસા અને 116 લોકો સામે તડીપારની કાર્યવાહી કરી છે. આ ઉપરાંત બિનહિસાબી 27 લાખ રૂપિયા ઝડપી લેવામાં આવ્યા છે અને તેને સીઝ કરાયા છે. પોલીસ વડાએ સ્પષ્ટતા કરી છે કે કાયદો અને વ્યવસ્થાના મુદ્દે પોલીસ કોઈપણ પ્રકારની બાંધછોડ કરશે નહીં. તદુપરાંત પોલીસ દ્વારા આચાર સંહિતા લાગુ પડ્યા બાદની કાર્યવાહી અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રોહિબિશન એક્ટના 2717 જેટલા કેસો કરવામાં આવ્યા છે, જ્યારે એનડીપીએસ એક્ટ મુજબ 4 કેસો અને આર્મ્સ એક્ટ એટલે કે હથિયાર ધારાના 5 જેટલા કેસો મળીને કુલ જિલ્લામાં 2726 કેસો કરવામાં આવ્યા છે. તદુપરાંત વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા પેરોલ જમ્પના આરોપીઓ તેમજ અન્ય આરોપીઓ મળીને કુલ 8419 આરોપીઓને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લામાં ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઈસમો ચૂંટણી દરમિયાન કોઈ શાંતિ ભંગ ન કરે કે ચૂંટણીની કાર્યવાહીમાં કોઈ ખલેલ ઊભી ન કરે તે માટે અટકાયતી પગલાં ભરવામાં આવ્યા હોવાનું પણ તેઓ જણાવે છે. આમ શહેર અને જિલ્લામાં તેમજ લોકસભા મત વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી.
જ્યારથી કોડ ઓફ કન્ડક્ટ લાગુ થયો ત્યારથી Bharuch પોલીસની ટીમો જે લોકોને કામ છે, જેમાં સીઝર કરવાનું છે, પ્રિવેન્ટિવ એક્શન લેવાનું છે, એ તમામ કામગીરી ચાલુ થઈ. આ સીઝર્સની અંદર લીકરનો સીઝર થયો મોટા પ્રમાણમાં, પછી નાર્કોટિક્સ પદાર્થનો પણ સીઝર થયો છે અને પ્રિવેન્ટિવ એક્શન કલેક્ટર સાહેબની મંજૂરીથી ઘણી બધી પાસા અપ્રૂવ થઈ, એ તમામને પાસા હેઠળ મૂક્યા છે. એટલે જે લોકો અહીંયા આગામી ઇલેક્શનમાં પ્રક્રિયામાં નુકસાન કરે એવા છે, તમામને અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. હવે જ્યારે એક દિવસ બાકી છે વોટિંગને, ત્યારે પોલીસનું ડિપ્લોયમેન્ટ હવે બૂથ્સ ઉપર થઈ ગયું છે. જેમ કલેક્ટર સાહેબે કીધું એમ 1300ની આસપાસ પોલીસ છે, 1500ની આસપાસ જીઆરડી અને હોમગાર્ડ છે.
એની ઉપરાંત 121 અમારી પોલીસ સેક્ટર મોબાઈલ છે કે જે આખા ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વોટિંગની પ્રક્રિયા ચાલુ હશે ત્યારે આ સેક્ટર મોબાઈલ, જેમાં પોલીસ, હોમગાર્ડ બધા હોય છે, એ લોકો અમુક એરિયામાં મોનિટર કરશે, સુપરવાઇઝ કરશે અને લો એન્ડ ઓર્ડરના કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય એ તાત્કાલિક એડ્રેસ કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. એઝ ઓફ નાવ ભરૂચમાં શાંતિ છે અને પ્રક્રિયા શાંતિથી પૂર્ણ થાય એવી પોલીસ વિભાગની એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે.
પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા કોઈ નંબર જાહેર કરવામાં આવ્યો છે?
પોલીસ કંટ્રોલ રૂમના જે ઓફિશિયલ નંબર છે એ અમારા ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમના છે. એ નંબર ઓનલાઈન અમે બધાને સર્ક્યુલેટ કર્યા છે. સેમ નંબર છે, કોઈ ફેરફાર નથી. 100 નંબર છે, એક મોબાઈલ નંબર છે. એ તમામ નંબર ઉપર કોઈ પણ કમ્પ્લેન હશે તો એ જ નંબર ઉપર એડ્રેસ કરવાના રહેશે.